આ સાયકલ નું ટાયર કેમ ડગમગ થાય છે? ડગમગ ડગમગ ડગમગ. એ હેઠી ઉપર,
આ મારી સાડી અહીંયા હલવાડી દીધી.
હેઠી ઉતર પનોતી, હેઠી ઉતર.
હે, શું કીધું?
કાંઈ નહીં, પંચર પડી ગયું.
ના, હું બોલ્યા હમણાં?
કાંઈ નહીં, પનો
શું પનો?
પન્નો લટકે એમ.
ધ્યાન રાખજો બોલવામાં હો તમે, નકર હે ને આ તમારી સાયકલ હું ક્યાંક ફેંકી દઈશ કચરામાં.
અરે પંચર પડી ગયું એમ, બીજું કાંઈ નથી કીધું.
આ ભંગારમાં કોઈ રાખે એવી નથી સાયકલ તમારી.
આદી ઉદી લગન છે તે દુનો ફેરવું છું, હવે તને નથી ગમતી?
ઈ જ વાત છે, જેટલા વર્ષથી હું લગન કરીને આવી હોય ત્યારથી સાયકલમાં જ ફરું છું. હવે કઈક આમ તમને વિચાર આવે છે કે હવે કઈક ગાડી બાડી હારી લેવાય, ટુ વ્હીલ કે ફોર વ્હીલ?
ગાડીનું રેવા દે ને.
શું રેવા દે? આ ગામમાં મારી બેનપણી મારા જીવ બારતી હોય, એના ઘરવાળા જો ફોર વ્હીલમાં ફરાવે, મને કેવા મેણા મારતી હોય ખબર છે તમને?
આપણી પાસે સાયકલ છે, આ કઈ ઓછી છે?
હવે આ તમારી ભંગાર અહીંયા હું બેહું તો મને કેવું લાગતું હોય ખબર છે તમને? હું તો તમે નહીં સમજો, આ મારું દુઃખ અંદરનું નહીં સમજો.
હું તારું દુઃખ સમજુ છું, પણ આ બધું આપણા હાથમાં નથી. બાપુ અપાવે તો આપણે લેવાની ગાડી, નકર નહીં.
કેવા કેવા મારે માંગા આવતા હતા બોલ, સ્કોર્પિયોના, ફોર્ચ્યુનરના, થાર વાળાના, પણ હું એવી વટે ચડી હતી કે ના લગન કરું તો રગલા હારે, નકર કોઈ હારે નહીં. શું પામી લીધું મેં? સાયકલ.
તે મારે કેટલાય માંગા આવતા હતા, સો વીઘા વાળીના, બસો વીઘા વાળીના, પણ મેં કીધું લગન કરું તો ચકુડી હારે કરું, એટલે મેં તારી હારે લગન કર્યા છે.
શું કામની વાળિયું? આ નકરી સાયકલ જ ફેરવો જ્યારથી આવી હોય ત્યારથી.
હવે ઈ વાડી વેચ તો તારી જેવી સત્તર ફોર્ચ્યુનર આવી જાય.
મારા જેવી?
હા, એટલે ગાડી ગાડી એમ
હું જો અત્યારે તમને લાવ કહી દઉં છું, બાપાને તમે કયો ઘરે જઈને કે મારે ગાડી લેવી છે, બસ મારે બીજું કઈ નથી સાંભળવું, નકર હું હે ને વઈ જઈશ.
વહી જવાની ધમકી રેવા દે નહીં.
તો એટલે જ કહું બાપાને અત્યારે ઘરે જાઓ ને
પણ એ બધું આપણા હાથમાં નથી. બાપા અપાવે તો મારે લેવાનું થાય. તું એક કોરે ગંદરે બાપા ના પાડ્યો કરવું મારે.
મારે નથી સાંભળવું. તમે બાપાને ઘરે જઈને કહી દો કે બાપા એમ કે મારી બાયડીની સાયકલમાં બેહવું નથી ફાવતું, એમ કે તમે મને ગાડી લઈ દો, લઈ દો, લઈ દો. જો તમારે ગાડી ન લેવી હોય તો હવે હું વઈ જાઉં છું મારા બાપા ન્યા.
ના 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 ના, બાપાને વાત કરશું. તું સાયકલમાં બે જા, બે જા, બે જા.
હા કરજો
હા, બાપાને વાત કરશું. જો અપાવે તો ઠીક, અપાવે તો ઠીક, નકર સાયકલ આપણી હાલે.
ધીમે હકાલો ને લાગી હે મને. હવે જાવા દો ને, મોડું થાય, એક તો રાંધવાનું છે મારે.
હા હા, હાલ હાલ.
હે હા નમાલા
નમાલો ક્યાં બળો વાળો તો બાયડી ઉપાડીને તો આવું સાયકલમાં.
બાયડીને વાહે બેહાડી અને તું દોરીને આવે તે તો મારું નાક કપાયું છે.
હું બાપુ
શું બાપુ બાપુ કરે? શરમ જેવો સાંટો છે કે નહીં?
સાયકલ લઈને તો જાવી જ રોજ, હું એમાં શું ન્યા વાંધો?
તો માણા વાતો કરે, શું શું કરે તું,
હવે જે હોય.
શું જે હોય. નકરો બાયડી ઘેલો થઈ ગયો છે, બાયડીનું કીધું મંડ્યો કરવા બધું. હવે
બાપા બધાય વાતું કરે, તમને બધાને વાતું ની પડી હે તો એકાદી હારી ગાડી લઈ દે ને તો કોઈ વાતું નહીં કરે.
ગાડી બાડી નથી લઈ દેવાની કાંઈ. આ બા મારા બાપાએ મને સાયકલ લઈ દીધી છે, અત્યાર સુધી મારો છોકરો સાયકલ હાંકે છે.
બાપા એટલે જ કહું છું કે હવે આ સાયકલના જમાના ગયા, અત્યારની વહુ સાયકલમાં ન બેહા તો હું આટલા વર્ષથી પડી હો.
આ આ તેમાં તમે બેહીને આવ્યા, દોરીને આવ્યા, આવડો દોરીને આવ્યા, તમે બેહીને આવ્યા. મારું તો આબરૂની દઈ નાખી ત્યાં તો.
બાપા ગાડી જોઈશે.
ગાડી હું નહીં લઈ દઉં, નથી લઈ દેવી.
પણ હવે
હું તારો બાપ છો, તું મારો બાપ છો.
હા, પણ તમે મારા બાપ છો મને ખબર છે, પણ તમે શું છે ગાડી અપાવો તો કઈક આવું જવું હોય આપણે બધાને ઠીક રહે, સમજ્યા તમે બાપુ?
ગાડી બાડી નથી, એવા વેટ જ નથી મારા. મારી પાસે કઈ રૂપિયા હું કે વરસાદ વરસે છે હું ગાડી,
એ તો વહુ નહોતી લઈ આવી,
એટલે હું તમારે હાટું હું બધું વેચીને તમને હું ગાડી લઈ દઉં, ફોર વ્હીલ લઈ દઉં તમને.
બાપુ
આટલા વર્ષથી હું આવી હો, કયો ને કયો.
બાપુ લાડી લાવી દીધી, ગાડી લાવી દો ને.
એવું મારે પાસે કાંઈ આવે નહીં, હું થોડો કાંઈ લઈ દઉં. મારી પાસે હું કઈ ડબ્બો ભર્યો છે હું તમને પૈસાનો ઠલવી દઉં.
આમ તક ગામમાં કેતા ફરો છો ને મારી પાસે ડટે ને ડટા છે ને મારી આબરૂ આ ઢળાય છે. અત્યારે ક્યાં ગઈ તમારી આબરૂ ને ક્યાં ગયા તમારા ડટે ને ડટા પૈસાના?
ત્રણ ડટ્ટા હોય જ પણ એ ઉપયોગમાં લેવાને, ગાડીઓ ન લેવાને.
બાપુ કહું છું કે લાડી અપાવી, ગાડી એક અપાઈ દો અને અપાઈ દો ને.
એ લાડી મળી, હવે ગાડી તને નહીં મળે, આવી રીતે ન મળે. કઈક ધંધે સાઈડ ધંધે કઈક દસ હજાર રૂપિયા પગાર લાવી મને દે તો હું તને ગાડી લઈ દઉં. એમની ગાડી તને ન લઈ દઉં. અને બૈરાનું કીધું કરવાનું છે તારે.
એ તો બૈરાને ખરીદી કરવા જવું હોય જવું પડે.
આ એટલે માથે દી આવે ને હું ઊભો થાય એમ ગાડી આવે. ધંધો કરાય, ધંધો વહેલા જાગી
એ તો રાતે બધા બેઠા હોય, સવારે જાગવા મોડું થાય, એમાં શું થઈ ગયું અહીંયા?
મોડું ન થાય તો ગાડી ગાડી નહીં મોડું થાય.
પણ કેટલું મોડું, કેટલા વરનો છો
તમારે હારા હારું ગાડીઓમાં બેહવું છે, પણ આને કઈક શીખામણ જો વહેલું જગાય અને ધંધા સડાય. એક પગારે કાંઈ રૂપિયો નથી દેતો નથી મને.
ઈ તમારે પહેલેથી શીખડાવું તું.
શું શીખડાવું? તમે આવ્યા શીખડાવો ને, કઈક ધંધો કરો, જમાના કામ કરો, બાપાને દસ હજાર રૂપિયા દો તો બધું થાય.
મોકલી દે વાડીએ દાડીએ જાઓ.
હું તમારે હાટું થાય તો હું મારો જીવ ન દઈ દઉં કાંઈ. એવો ધંધો મારે નથી કરવો. ધંધો કરીને મને તમે પૈસા દો તો બધું આવશે, નકર કાંઈ નહીં આવે.
જો હું તમને કહી દઉં, ગાડી આવશે તો જ હું અહીંયા રહીશ, નકર હવે હું વહી જઈશ.
હમ એમ કેમ નથી કહેતા કે ગમે ના કમાઈને બાપાને દસ હજાર
હા
બાપુ?
રૂપિયા દો
જવાનું કે છે કે ગાડી ને વહી જાય છે.
તો જાય તો શું થઈ ગયું એમાં?
જોયું, કાંઈ પડી નથી મારી તો ઘરમાં, કાંઈ વેલ્યુ જ નથી. એ જેમ કરવું એમ કરો, ગાડી લઈ આવો ને ત્યારે આવજો ઘરે, નકર હું તો વઈ જવાની હોઉં.
હા, તું તો હમાય. હા બાપુ, તમે બૈરાને ગરમ કરી નાખ્યું.
આ બૈરે આટો થઈને હું લાખો રૂપિયાનો ખર્ચો કરું એમ ગાડીમાં, એમ ને એટલો બધો ઘેરો થઈ ગયો તું બૈરામાં.
એક લાખ રૂપિયા. અરે પણ માણ માણ થયું છે.
હે તારી જાતના નમાલા.
હા બાપુ, પચાસ રૂપિયા જ આપો, પાણીપુરી ખાવા જાવ અમારે બે માણસ.
ભાઈ એવું હોય કંઈક હોય તો બરોબર છે, એવા લાખો બે બે લાખો રૂપિયાના હું ખર્ચો ન કરું.
મને એવી તો પડશે ને, પણ જો ગાડી વિના તો હાલશે જ નહીં, આજે નહીં કાલે નહીં.
ગાડી તો આવશે જ ને. મને તો મહિને સમજો પગાર દસ હજાર વીસ હજાર કમાઈને દે તો ગાડી આવે. જઈને લાડી
કાંઈ નથી કે ઘરમાં ગઈ છે. તમે ગાડીનું કરજો, નકર બે બહાર નીકળશું, ધ્યાન રાખજો.
તમારે જે કરવું એ કરજો, મને તમારે રળણ દેવાનું તો હું તમને વસ્તુ બધી લઈ દઉં, નકર હું કાંઈ નહીં લઈ દઉં.
હા, ગાડી જોઈશે જોઈશે જોઈશે, છેલ્લી વાર કહી દઉં હું તમને.
હવે આ મોટી કઈ એવી બાયડી છે કે એનામાં ઘેલો બની ગયો? એવું કાંઈ નથી, કાલ બીજી તને લાવી દઉં, પણ ધંધો જોઈ મને રળીને તમે આપો તો હું તમારી હાટું બધું વસ્તુ લાવી દઉં. ઘરમાં પૈસા પડ્યા હું હું ખોઈ નાખું? ઘડીકમાં પૈસા ગમે એટલા હોય ને તો આમ સપટીમાં વ્યા જાય. આવા નવા નમાલા પાક્યા તારા બધું મારા થાય છે ને.
અરરરર. એ પેલા તમે જાઓ ને જઈને સંડાસ જી આવો.
હા, સાયકલ સાયકલ રે, મારી સોનાની સાયકલ રે.
આ તમારી સાયકલ હોનાની, આ ક્યાં એંગલથી તમને આમાં હોનું દેખાય છે?
હા, એ કલર માર્યું એટલે હોનું.
હવે આ તમારા બાપ દાદા વખતનું, આ આના કરતા તો ખટારોય હારો હોય. આ હાવ ખખડી ગયેલી છે ને ફેંક્યો ભંગાર વાળોય નહીં રાખે.
આ ગાડીનો વેચ નથી, ખટારાની વાત કરે.
આ તમારા હાવ બાપ દાદા વખતની સાયકલ, હું મને કહું છું કે આ સાયકલ મારી સામે જ ન લઈ આવો તમે, મને તો જોવી નથી ગમતી.
લગન ગયા તે દુનિયા સાયકલ વાળે બે તું રખડે, ખબર છે ને?
આ તમારા બાપાના મોઢા જેવી સાયકલ હે.
ના, મારા બાપ વિશે જામાં હું તાર બાપ વિશે ગયો,
અરે જાઓ તો ખરી, ખબર પડે. હા કરું છું કે ઓલી બાજુ બાપ વિશે.
હું તને ઘા કરી દઉં. હા, સાયકલ સાયકલ રે, મારી સોનાની સાયકલ રે. હા, આ સાયકલ જેવી એક સાયકલ નહીં. એટલે હો હટુભાઈ,
એ આવ આવ બેન આવ.
આવો આવો આવો,
રામ,
ગાડી રાખો સાઈડમાં અને આવો.
કેમ છે તને? ઓહો, તે તો કાંઈ ફોન નહીં કાંઈ
આને ઘડીક આમ થવા દે, આગળ જાઓ.
સાયકલ મારી ઊભી અહીંયા પાર્કિંગ નહીં કરવાની.
નહીં, ડાયરેક્ટ આવી ગઈ હો તું તો. ઓલું કહેવાય હે ને,
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ દેવાય, સરપ્રાઈઝ.
ઓહો, તારું તો ઇંગ્લિશ જ દો ખોટું કહી દીધું.
કેમ
સાયકલ ને ડોમાં.
કા જીજાજી હારું હે ને?
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ હો.
મજામાં ને?
હા હા.
આ રજા હતી ને તમે કે આટો મારવી.
હે જીજાજી, આ કેનું માંગી લેવા?
હા,
હાચું બોલજો.
ના માંગી નથી લાવ્યો, લીધી મેં ગાડી
હે
હા
લીધી.
જાવ જાવ હવે. હે હાચું બોલે હે?
હા તો સાચું તો કી હે.
તારી બેનને પૂછ ને.
કામ ધંધો
એ હાંભળો, હવે તો હાંભળો, હવે તો આ કાનમાં લ્યો. આ એને ગાડી લઈ લીધી. આમ જો, આ આ કઈ કામ ધંધો કરે હે?
નથી કરતા, નથી કરતા.
હે તો એને ગાડી લઈ લીધી. આ તું
હળવું બોલ, મને હેડકી ચડવા માંડી.
ચડવા જ બનશે. હવે તમને હેઠે કે દેવડાવી દઈશું, ધ્યાન રાખજો. આવી ગાડી ન લીધી તો.
કેવી
હવે તમારે બે માણસ બાજવાનું કરવાનું હોય, ચા પાણી પાવાના છે એમને.
તમે ગાડી લઈને હું લેવા અહીંયા આવ્યા?
ગાડી હોય તો ગાડી લઈને જ આવે ને. અમે કે થોડી તમારે જેમ લુખેશ છે.
એ બોલવાનું ધ્યાન રાખો. હા
સાંભળ્યું ને? આવા મેળા હું સાંભળું છું, હું એટલે જ કહું છું.
બને આ બોલ્યા હોત તો હાથ ઉપર ખબર પડે. આ તો ઠીક તાર બેન બોલી એટલે.
તો મારી બેન શું કરી હું લેવો? ધ્યાન રાખજો તમે, હેને તમારી જીભને હેને વાળીને રાખજો. હા, નકર મારી જેવી કોઈ ભૂંડી નથી.
આમથી ક્યાં છે?
હે આ એમ
હા કાંઈ નહીં.
હવે ચા પાણી મૂકો તમે,
જાઓ ગામમાંથી ગાંઠિયા ને એવું હારા હારો નાસ્તો લેવો, બેનને નાસ્તો કરાવવો હે.
હા લાવો ગાડી ચાવી લેતો ગાડી લઈ.
હાલો
એમાં હવા ઓછી.
અને ખમણ લેતા આવજો,
આને બેવડાવો તાર હવા ઓછી નથી થતી તમારે?
ના ના, એ તો વાયલા ટાયરમાં હોય જ. તમારે સાયકલ લઈને જાઓ તમે તારો.
આ લઈ જાઓ તમારું ઠઠડિયું.
કાંઈ વાંધો, હું ગાડી લઈને આવું એટલે તમને ના પાડી.
સમજો, માંડવી લેતા આવજો,
હા સારું સારું ખાવું છે.
અને મર મરચા થોડા ઝાઝા લેતા આવજો હો.
ખાવું જ હોય ને.
આ મરચાની હવાઈ લાગે.
હે શું કીધું?
કાંઈ નહીં.
આટુભાઈ વીના સમોસા નાખતા
હા તમારે હાટું કાંઈ નહીં આવે હો.
હે આ ક્યાં મને તો ભટકાડી દીધી, કાંઈ સમજાતું નથી.
હાલ હાલ હાલ.
સાચી વાત છે, મોઢા ઉપર કઈ ગયા લે.
હું જોઈને હું તો આનામાં હું બોલું, મારે તો હું બોલું. હાલો.